નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જાણીશું 2026માં મહાશિવરાત્રિ ક્યારે છે, જે મહાદેવનું પ્રાગટ્ય થયું હતું લિંગ રૂપમાં, તેજોમય અગ્નિ સ્વરૂપ સ્તંભના રૂપમાં, જેનો આદિ કે અંત ન હતો, તેવા શિવલિંગની ઉત્પત્તિ આજે થઈ હતી. મહાશિવરાત્રિના રાત્રિના સમયે તે શિવલિંગની પૂજાનું શું મહત્ત્વ છે? આ શિવરાત્રિમાં નિષ્કલંકના પૂજાનું મુહૂર્ત તથા ચાર પૂજાના પ્રહરનો ક્યારે કરવી તે વિડીયો આપણે જોઈશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ મિત્રો. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનમ મૃત્યુર્મોક્ષી મહામૃતાય. બોલો મહાદેવ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. શિવરાત્રિ કે જે મહામાસના વદ પક્ષની ચૌદસની તિથિએ ભગવાન મહાદેવનો શિવરાત્રિના રૂપમાં રાત્રિના સમયે ઉત્સવ મનાવાય છે, એટલા માટે આ ઉત્સવને શિવરાત્રિ કહેવાય છે. જેમાં ભગવાન મહાદેવજી શિવજી શિવરાત્રિના આ દિવસે પ્રગટ થયા હતા લિંગના રૂપમાં. અને અમુક માન્યતાઓ એવી પણ છે કે શિવ પાર્વતીનો વિવાહ પણ થયો હતો. જો કે અલગ અલગ માન્યતાઓથી ઘેરાયેલો આ ઉત્સવમાં ખાસ કરીને શિવજીની પૂજાનું મહત્ત્વ દર્શાવાય છે. અને રાત્રિના સમયે વર્ષની ચાર એ અઘોર રાત્રિ કે મહાશિવરાત્રિ કહેવાય છે, જેમાં દિવાળીની રાત્રિ, શિવરાત્રિ, હોળીની રાત્રિ અને જન્માષ્ટમી. આ રાત્રિ એવી છે કે જો રાત્રિના સમયે આપણે પૂજા ઉપાસના કરીએ, મંત્ર જાપ કરીએ, ઈષ્ટદેવની આરાધના કરીએ તો ફલીભૂત અવશ્ય થાય છે, મનોકામના પૂર્ણ થાય છે, આધિ વ્યાધિ ઉપાધિ હરણ થાય છે. એમાંય ખાસ કરીને જ્યારે મહાદેવનો ઉત્સવ હોય અને જે દેવોના દેવ મહાદેવ છે, આજે જે વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ દિવસે ઉપવાસ રાખે છે, મહાદેવની પૂજા ઉપાસના કરે છે, તેની સર્વે ઈચ્છા પૂર્ણ થાય છે. સૌપ્રથમ જાણી લઈએ કે મહાશિવરાત્રિ ક્યારે આરંભ થાય છે. તેથી આપણા હિન્દુ પંચાંગ અનુસાર મહામાસના વદની ચૌદસની તિથિ પ્રારંભ થાય છે. તારીખ છે 15 ફેબ્રુઆરી 2026, રવિવારના રોજ સાંજે લગભગ 4થી 4-5 મિનિટે, 16 ફેબ્રુઆરીના રોજ સાંજે 5:30 વાગ્યાની આસપાસ. આમ જોઈએ તો મહાશિવરાત્રિ એટલે રાત્રિનો ઉત્સવ, એટલા માટે તારીખ 15 ફેબ્રુઆરી 2026 રવિવારના દિવસે મહાશિવરાત્રિનો ઉત્સવ મનાવવામાં આવે છે.
આજે જ વ્રત છે અને આજે જ ચાર પ્રહરની પૂજાનું મહત્ત્વ છે. ચાર પ્રહરની પૂજાનું મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. 15 ફેબ્રુઆરી 26ના દિવસે પ્રથમ પ્રહરની પૂજાનું મુહૂર્ત છે સાંજે 6થી 11 અને 4 મિનિટથી લઈ 9થી 12 મિનિટ સુધી બીજા પ્રહરની પૂજાનું મહત્ત્વ છે. 9થી 12થી 34 મિનિટ સુધી ત્રીજા પ્રહરની પૂજાનું મહત્ત્વ છે અને રાત્રે 12થી 35 મિનિટથી લઈને 3થી 46 મિનિટ સુધી ચોથા પ્રહરની પૂજાનું મુહૂર્ત છે. પરોઢીએ વહેલી સવારે બ્રહ્મ મુહૂર્ત કહેવાય, તેમાં 3:46 મિનિટથી લઈને લગભગ 7 વાગ્યા સુધીની આસપાસ અને આજે નિશીતકાળની પૂજાનું મુહૂર્ત પણ દર્શાવાય છે, જેમાં ઉપાસના કરવાથી મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આપણા ઈષ્ટદેવની જો આરાધના કરવામાં આવે તો તે સફળ થઈ જાય છે. તે મુહૂર્ત છે રાત્રે 12 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી. આ સમય દરમિયાન શિવ પૂજાનું ઘણું મહત્ત્વ છે. રાત્રિએ શિવ પૂજન થાય છે. મહાદેવની આરાધના દેવી પાર્વતી સાથે થાય છે અને આજે ખાસ કરીને મેળા ઉત્સવ આદિ આનંદ મંગલ પણ થાય છે. શાસ્ત્ર અનુસાર ભગવાન શિવજી સૌપ્રથમ મહાશિવરાત્રિના દિવસે પ્રગટ થયા હતા, વિશાળ અગ્નિસ્તંભના રૂપમાં, અને મહાશિવરાત્રિની રાત્રિએ કુંડલીની જાગૃતિ અને ધ્યાન માટેનો શ્રેષ્ઠ સમય છે. સાધકોને પરમ જ્ઞાન તરફ દોરી જાય છે. ધર્મમાં પ્રત્યેક તિથિ વારનું ખાસ મહત્ત્વ છે. એમાંય ખાસ કરીને મહામાસની શિવરાત્રિ તો ઉત્તમમાં ઉત્તમ છે. મહામાસની શિવરાત્રિના દિવસે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને ભક્તો આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી, રોગ, ઋણ, કર્જમાંથી પણ મુક્તિ માટે ભગવાન મહાદેવને પ્રાર્થના કરે છે. આજે ભગવાન મહાદેવના શિવ પરિવારની પૂજા ઉપાસના થાય, જેમાં શ્રી ગણેશ સહિત કાર્તિકેય સ્વામીજી શિવના ગણો છે, શિવજીના વાહન અને શિવજીએ આજે આયુધો ધારણ કર્યા છે. શિવજીએ પોતાના શરીર પર સર્પ છે, ચંદ્રમા છે, તેની પણ પૂજા ઉપાસના થઈ જાય છે. આપોઆપ જ કહેવાય છે કે આજે મહાદેવ દેવી પાર્વતીની પૂજા ઉપાસના કરવાથી સર્વ ગ્રહ બાધા દૂર થાય છે, શાંત થાય છે. એમાંય ખાસ કરીને જ્યારે મહાદેવના 12 જ્યોતિર્લિંગ રૂપ જ્યોતિર્લિંગ છે જે બિરાજિત જ્યાં જ્યાં પણ છે ત્યાં ત્યાં પણ ભક્તો દર્શન કરવા ઉમટે છે. આજે એવું પણ કહેવાય છે કે આપણા ગામ શહેરમાં જે જે નાના નાના શિવાલય છે, મંદિરો છે, ત્યાં પણ સાક્ષાત મહાદેવ જ્યોતિ સ્વરૂપે બિરાજમાન રહે છે. એટલા માટે જો આપણે જ્યોતિર્લિંગના દર્શન ન કરી શકીએ તો આપણે શિવાલયમાં જઈને પણ મહાદેવની પૂજા ઉપાસના કરવી જોઈએ. અને આજે એવું પણ કહેવાય છે કે જો આપણે ઘરમાં પણ નાનકડું શિવલિંગ રાખ્યું હોય તો પૂજામાં તો તેની પણ પૂજા કરી શકાય છે. ઘર બેઠા તેમાં પણ સાક્ષાત મહાદેવ બિરાજમાન રહે છે પોતાના પરિવાર સાથે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ઘરમાં સુખાકારી રહે, આનંદ મંગલ રહે. ભગવાન મહાદેવ એવા દેવ છે જેઓ એ જ આ જગતને વિષમાંથી મુક્ત કર્યું હતું. એટલા માટે આજે જ મહાદેવની જે પૂજા ઉપાસના કરે છે તેના રોગ કષ્ટ મટે છે. સાથે જ જો વિષયો કુંડળીમાં હોય, અંગારક યોગ હોય કે કોઈ પણ કાલ સર્પ દોષ હોય અથવા તો કોઈ પણ ગ્રહ બાધા નડતર હોય, માનસિક તણાવ હોય તો પણ આજે મહાદેવની ઉપાસના કરવાથી, નામ સ્મરણ કરવાથી માત્રથી જ મહાદેવની કૃપા થઈ જાય છે. એવું આ મહાશિવરાત્રિનો ઉત્સવ છે. દિવસ છે, રાત્રિ છે, આખો દિવસ અને રાત્રિ શિવમય થઈ જાજો. આ મહાશિવરાત્રિનો ભવ્ય ઉત્સવ આજે મહાદેવની પૂજા ઉપાસના કરીને ભક્તો ભાવ વિભોર થઈ જશે. સાક્ષાત જાણે કે મહાદેવ દેવી પાર્વતી સહિત જે જગતના માતા પિતા છે, ધરતીલોક ઉપર બિરાજમાન ભક્તોની સામે જ રહેશે એવો અહેસાસ થશે. શિવલિંગ જ્યારે પણ આપણે મહાદેવના દર્શન, શિવલિંગની પૂજા ઉપાસના આજે કંઈક વિશેષ જ થશે. જે કોઈ આપણા અંદર ભાવ હોય, પ્રેમ હોય પ્રભુ પ્રત્યે, તેનાથી પણ મનથી પણ પૂજા થઈ શકે છે. આજે શિવરાત્રિ હોય, મહાદેવને પ્રિય એવી આ રાત્રિની તિથિમાં ખાસ કરીને મહાદેવની વિશેષ પૂજા થાય છે. મહાદેવની પૂજા દરમિયાન ધ્યાન, આસન, પદ્ય, અર્ધ્ય, આચમન, સ્નાન, દૂધ, દહીં, ઘી, મધ, સાકર, પંચામૃત, ગંધોદક, ગંગાજલ, વસ્ત્ર, યજ્ઞોપવીત, ઉપવસ્ત્ર, ચંદન, ભસ્મ, અક્ષત, ઇત્ર, પુષ્પ, પુષ્પમાલા, દુર્વા, સમીપત્ર, અર્ક, ધતુરો, બિલ્વપત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ, અંતે દક્ષિણા સહિત પૂજન થાય છે. આ ઉપરાંત મહાદેવની સાદી સરળ પૂજા પણ થાય છે, જેમાં એક લોટો જલ માત્ર અને એક બીલીપત્ર ભગવાન પ્રસન્ન થઈ જાય છે. શિવલિંગ ઉપર જલાભિષેક કરવા માત્રથી જ ભગવાન તો ભોળાનાથ છે. ભોળાનાથ માત્ર ભક્તિથી રીઝે છે, હૃદયના ભાવથી રાજી થઈ જાય છે. એવા મહાદેવ શક્તિપતિ છે. જો આપણે જીવનમાં શક્તિ અર્જિત કરવી હોય, ચાહે ધનની, તનની, મનની, તો પણ મહાદેવની પૂજા ઉપાસના થાય છે, કારણ કે મહાદેવ છે શક્તિપતિ. આ ઉપરાંત મહાદેવ છે તંત્ર મંત્રના દેવતા. ગુરુ માટે પણ સાધનામાં સિદ્ધિ પ્રાપ્તિ માટે પણ મહાદેવની પૂજા ઉપાસના થાય છે. તંત્રનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો પણ મહાદેવની પૂજા ઉપાસના થાય છે. અને મહાદેવના જ્ઞાનના દેવતા છે, વિદ્યાના દેવતા છે, માટે પણ મહાદેવની પૂજા કરવાથી સર્વ દેવતાઓની પૂજા આવી જાય છે. કુંડળીમાં રહેલા દોષો દૂર કરવા, ઘરમાં સુખાકારી રહે, મહાદેવનું જો શિવલિંગ ઘરમાં નાનકડું હોય તો ઘરે પણ આપણે પૂજા ઉપાસના રાત્રિના સમયે કરી શકીએ છીએ. કોઈ દોષ લાગતો નથી. શિવાલયમાં જઈને પણ પૂજન કરી શકીએ છીએ. શિવાલયમાં આજે ભીડ હોઈ શકે, એટલા માટે શાંતિથી પૂજા કરવી હોય તો આપણે ઘરે પણ કરી શકીએ છીએ. માટીનું શિવલિંગ બનાવીને મહાદેવની પૂજા ઉપાસના કરી શકીએ છીએ. મહાદેવની પૂજાનું ઘણું મહત્ત્વ હોય છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યમ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્ય તુ વિશ્વેશમ ત્રંબકમ ગોમતીતટે હિમાલયે તુ કેદારમ ધૃષ્ણેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પાઠમ પઠે નર સપ્તજન્મકૃતમ પાપમ સ્મરાણેન્ય હિમા. દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. Har Har Mahadev.